હાર્દિક પટેલ મુદ્દે આપના નેતા ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું છે. આજની ઘટનામાં કંઈ કહેવાની જરૂર નથી, ગુજરાતની જનતા સૌ કોઈ જાણે છે. વિચારધારા નામે ભાજપ કંઈ પણ ચલાવી લે છે. હાલ પૂરતી હાર્દિકને સારી નોકરી મળી ગઈ છે. ગોપાલ ઇટાલિયાએ આજની ઘટનામાં કંઈ કહેવાની જરૂર નથી, હાર્દિક મામલે ગોપાલ ઇટાલિયાએ આ નિવેદન આપ્યું છે.
હાર્દિક પટેલ ભાજપમાં ગયા છે એ સંદર્ભમાં મારે એમ કહેવું છે કે આ ભાજપના જે કોઈ સમર્થકો છે, જે અંધભક્તો છે, એમને શરમ નહીં આવતી હોય? એ એમના મા બાપને શું મોઢું બતાવતા હશે? ભાજપના ઝંડાઓ લઈ લઈને બજારોમાં, સોશિયલ મીડિયામાં બધે ફરે છે, વિચારધારાની મોટી મોટી વાતો કરે છે. મારે આજની આ ઘટનામાં હાર્દિકને કે ભાજપને કશું કહેવાની જરૂર નથી, એ સ્વયં સ્પષ્ટ છે, ગુજરાતની જનતા જાણે છે. ભાજપના જે અંધ સમર્થકો છે કે જેઓ માત્ર ખુરશીઓને ગાભા મારવાનું કામ કરે છે, આ ગાભા મારું ગેંગને એની ઉપર હસવું કે રડવું કે શું કરવું એ અસમંજસનો પ્રશ્ન છે. હજારો લોકો વિચારધારાના નામે ગમે તેવું ચલાવી લે છે. આ બધાને મારી વિનંતી છે કે ગાભા મારવામાંથી ઊંચા આવો. વિચારધારાની વાત હોય તો સ્પષ્ટ સ્ટેન્ડ લો કે કઈ વિચારધારાને ભાજપ સ્વીકારશે ને કોને નહીં સ્વીકારે. એટલે આજની આ ઘટના પછી ભાજપના અંધભક્તોને ભગવાન સદબુદ્ધિ આપે એવી મારી પ્રાર્થના છે.